નડિયાદની અંદર જે જગ્યાએ રોડ તૂટ્યા હતા ને એનું પેચવર્ક કરવાનું હતું, એ કામ અહીંયા પેવરથી કરવાનું આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે શરૂ કરવામાં આવ્યું છે. પહેલાં બે કરોડ રૂપિયાના રોડ કરશે, ત્યાર પછી તબક્કાવાર સરકારમાંથી આવેલા પૈસા જે રોડ નવા બનાવવાના છે એના માટેના પણ પૈસા નવા જે બનવાના છે એ પણ આરએનબી મારફતે કરવાનું કામ નક્કી કરવામાં આવ્યું છે.
અને એ તમામ રોડો એમાં ભરવામાં આવશે.
એ પ્રમાણે પૈસા ભરતા જશે એમ એમ કાર્પેટો થતી. એટલે જે જગ્યાએ રોડ નવા કરવાના છે એ જે બોર્ડે ઠરાવ કરીને લીધેલા છે એ, અને જે જગ્યાએ રસ્તા તૂટી ગયા છે એ જગ્યાએ રિપેરિંગ કામ, એટલે આખી કાર્પેટ નહીં આખા રસ્તાની, પણ જે ભાગમાં તૂટ્યા હોય એ ભાગમાં એ રોડ પૂરતી કામ કરવામાં આવશે.